અ, જે સમાજનું મંચ હતું ને સમાજના મંચ પરથી જે વાત કરવામાં આવી કે ભાઈ ત્રણથી ચાર બાળકો પેદા કરવા જોઈએ અથવા તો એને જન્મ આપવો જોઈએ, પણ અત્યારની પરિસ્થિતિ વાસ્તવિકતા જોવી જોઈએ. પહેલાંના જમાનાની વાત જુદી હતી, ત્યારે તમે ખૂબ મોટા પરિવારમાં રહેતા હતા અને મને યાદ છે કે અમારા પરિવારમાં દોઢસો બસો વીઘા જમીન હતી અને એ મોટો પરિવાર હતો અને બાળકો ક્યાંય મોટા થઈ જતા અને સરકારી શાળાઓમાં ભણીને મોટા થતા અને ઘરમાં અ, ઢોર ઢાખર હોય તો એ દૂધ પીને મોટા થઈ જતા હતા. ત્યારે એ ગામડામાં ચાલતું હતું, ત્યારનો એક સમય હતો. આ એકવીસમી સદી છે ને અત્યારનો સમય છે. અત્યારે એક બાળક ભણાવવું અને એનાથી તે બીજું બીજું સંતાન હોય તો બે બાળકોને ભણાવી ગણાવીને પરણાવીને ધંધે લગાડવા ત્યાં સુધીની જવાબદારી એ પરિવારને કેટલું બધું અઘરું પડી રહ્યું છે અત્યારના સમયમાં. અત્યારે જુઓ તો એક બાળકની પાછળ સ્કૂલના એટલા બધા ખર્ચાઓ છે, એજ્યુકેશનના ખર્ચાઓ છે, ધંધા રોજગાર નથી, બેરોજગારી છે.